જય માતાજી. હું ઉર્મિલા બાબી ગોહિલ. આજે આપણે લસણિયા તીખા ગાંઠિયા આવે એની સાથે કાજુનું શાક બનાવશું. તો એના માટે મેં આપણે પહેલાં રાઈનો આમાં થોડોક પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. રાઈનો વઘાર કરશું અને થોડું જીરું નાખશું. રાઈને જીરું તતડે છે ત્યાં આટલી વસ્તુ આપણે એમાં નાખવા માટે લીધી છે. ગાંઠિયાને આપણે આવા જાડા આવે છે લસણિયા એ લેવાના, એને પાંચ મિનિટ પાણીમાં પલાળીને કાઢી નાખવાના એટલે એ પોચા થઈ જાય. એક ડુંગળી લીધી છે મોટી, એક લીધું છે ટમેટું અને કાજુ પચાસ ગ્રામ લીધા. એને કલાક પલાળીને પછી આવી રીતે કરશો એટલે બે ફાડિયા થઈ જશે. તો આવી રીતે બે ફાડિયા કરવાના. દ્રાક્ષ છે, મરચું, હળદર, મીઠું, હિંગ, ધાણા જીરું અને લસણને ઝીણું કટકા કર્યા છે, ક્રશ નથી કરવાનું. આદું અને મરચાં, કોથ લીમડાના પાન લીધા છે, જીરું અને રાઈ. તો આપણે ચાલુ કરીએ. પહેલાં આપણે જાય રાઈને જીરું તતડી જાય એટલે એમાં આપણે હિંગ નાખશું. હવે આપણી રાઈ તતડી ગઈ છે, એમાં એક ચમચી હિંગ નાખશું. હિંગ નાખી અને એક બાઉલ નાનું ડુંગળી લીધી છે એ નાખશું. ડુંગળીને આપણે ફૂલ તાપે રાખીને થોડીક વાર બ્રાઉન કલરની શેકશું. ડુંગળી સેજ બ્રાઉન થઈ જાય એટલે એમાં આપણે એક ચમચી જેટલું લસણ લીધું છે. લસણને ખાંડ્યું નથી પણ ઝીણું ઝીણું કટકા જેવું કરી નાખ્યું છે, તો આખું પાખું ક્રશ કર્યું છે. એક ચમચી જેટલા લીલા મરચાં લીધા છે અને એક ચમચી આદું નાખશું, ક્રશ કરેલું ખમણી નાખ્યું છે આદુને એ નાખશું. એને ધીમે ધીમે સાતળી દઈશું થોડું. થોડીક વાર ફૂલ ગેસ રાખી શકો તમે. હવે એ સતળાઈ ગયું થોડુંક, એમાં હવે આપણે એક બાઉલ ટમેટા લીધા હતા એ નાખી દેશું. અત્યારે તમે ફૂલ ગેસ રાખી શકો છો અને પાંચથી સાત મિનિટ માટે આ ટમેટાને ડુંગળીને બધાને ઢાંકીને ચડવા દઈશું આપણે. હવે આપણે જોઈ લઈએ, પાંચથી છ મિનિટ થઈ ગઈ છે. આપણા ટમેટા અને ડુંગળી સરસ ગળી ગયું છે. હવે એમાં આપણે મસાલા કરશું. એમાં અડધી ચમચી હળદર નાખશું અને એક ચમચી જેટલું મીઠું નાખશું. અડધી ગાંઠિયામાં હોય એટલે ઓછું. એક ચમચી ધાણા જીરું નાખશું અને સરસ સાતળી દઈશું. હવે આ સ્ટેપ ઉપર હું મીઠા લીમડાના પાન નાખું છું. કટકા કરીને નાખવાના એટલે એનો તમને ટેસ્ટ આવશે. આ બધું સરસ સાતળી જાય એટલે એમાં આપણે કાજુને પલાળી અને આવી રીતે એકના બે ભાગ કરી નાખ્યા છે એ બધા નાખી દઈશું આમાં, એટલે તેમાં સરસ સતળાઈ જશે હારોહાર. અને એની સાથે કિસમિસ નાખી દઈશું, એને પણ પલાળીને મેં રાખી દીધી હતી.
હવે પાંચ મિનિટ જેવું કાજુને બધું સરસ તેલમાં સતળાઈ ગયું છે. હવે એમાં આપણે મરચું લાલ નાખશું, જે એમાં મેં નોર્મલ થોડુંક તીખું આપણું લીધું છે અને થોડુંક કાશ્મીરી, બે મિક્સ છે. તમે જાજુ તીખું જમતા હોય તો તમે આમાં વધઘટ કરી શકો છો. આપણે પાણી થોડુંક ઓછું નાખ્યું હતું એટલે આ સરસ જેવો થઈ ગયો લચકા જેવું. હવે ફૂલ ગેસ રાખી અને પાછું ગાંઠિયાને આપણે નાખવાના છે, તો એના પ્રમાણમાં આપણે થોડું આમાં પાણી નાખશું. પાણી ઉકળે એટલે ત્યાં સુધી આપણે એને ઘડીક ઢાંકી નાખી દઈએ.
હવે તમે જોઈ શકો છો, આપણું પાણી સરસ ઉકળી ગયું છે. હવે એમાં આપણે આ ગાંઠિયા મેં પલાળ્યા હતા એ લીધા. મેં ગાંઠિયા સો ગ્રામ લીધા છે, કાજુ પચાસ ગ્રામ લીધા છે. હવે તમારે જે પ્રમાણે માણસો હોય એ પ્રમાણે તમે ક્વોન્ટિટી આમાં વધઘટ કરી શકો. અત્યારે આપણે એસ્ટિમેટ છે એ પચાસ ગ્રામ કાજુ અને સો ગ્રામ ગાંઠિયાનું છે. એટલે તમારે વધારે માણસો હોય તો એ પ્રમાણે કરવાનું, ઓછા હોય તો એ આટલું કરવાનું. એટલે પચાસ ગ્રામનું એસ્ટિમેટ છે આ, તમારી રીતે તમે વધઘટ કરી શકશો. હવે પાંચ મિનિટ આપણે એને ઉકળવા દઈશું. સરસ ઉકળી જાય એટલે એમાં આપણે કોથમરીની ગાર્નિશ કરશું. આપ જોઈ શકો છો, પાંચ મિનિટ આપણી થઈ ગઈ છે અને સરસ ઉકળીને તૈયાર આપણું શાક બની ગયું છે. કોથમરી નાખી અને હવે આપણે સર્વ કરીએ.
જય માતાજી. હવે જોઈ શકો છો, આપણું સરસ ગ્રેવીવાળું કાજુ ગાંઠિયાનું શાક થઈ ગયું છે. લસણિયા ગાંઠિયા છે અને ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તમે એક વખત જરૂર ઘરે બનાવજો. અને એની સાથે મેં પરોઠા બનાવ્યા છે, દેશી ગોળ છે, છાશ છે અને મસાલા પાપડ છે. તમને જે ફાવે તે સાથે બનાવી શકો. ગાંઠિયા સાથે રોટલા પણ સરસ લાગે અને રોટલી પણ, ભાખરી પણ, તમને જે ફાવે તે. અને જરૂરથી બનાવજો, ટ્રાય કરજો કેવું થયું અને કોમેન્ટમાં જરૂરથી કહેજો. હવે થોડા દિવસ પછી બીજા નવા વિડીયામાં મળશું, ત્યાં સુધી બધાને ઉર્મિલાબાના જય માતાજી.